નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવા માણસની વાત કહેવા જઈ રહ્યો છું જેનું નામ હતું મોન્ટુ. મોન્ટુ એકદમ સીધો સાદો માણસ હતો. શરીર તો તેનું કસાયેલું હતું, પણ એક ચિંતા તેને હંમેશા સતાવતી હતી. તે હંમેશા વિચારતો હતો, બોડી તો બનાવી લઈશું, પણ ચહેરાનું શું? પણ એક દિવસ તેની પત્નીના શબ્દોએ તેના વિચારો બદલી નાખ્યા. પત્નીએ ગુસ્સામાં કહ્યું, "ક્યાં મરી ગયો?" મોન્ટુએ તરત જ જવાબ આપ્યો, "એ આયો." આ જવાબ સાંભળીને બંને હસી પડ્યા. મોન્ટુને સમજાયું કે જીવનની નાની નાની પળોમાં પણ ખુશી છુપાયેલી હોય છે. આ પ્રેરણાથી તેને શબ્દો સાથે થોડી મસ્તી કરવાનું વિચાર્યું. તેણે પોતાના મિત્રને કહ્યું, "I love you too." અને પછી તેનો ગુજરાતી અર્થ કર્યો, હું તમને પણ પ્રેમ કરું છું. પણ મિત્રએ હસતા હસતા કહ્યું, "અરે યાર, સ્ત્રીઓ માટે તો આનો મતલબ હું પણ તમને પ્રેમ કરું છું થાય છે." મોન્ટુને આ તફાવત બહુ મજાનો લાગ્યો. એક દિવસ મોન્ટુને વિમાનમાં જવાનું થયું. તે ટિકિટ લઈને એરોપ્લેનમાં ચડ્યો. એક સુંદર એર હોસ્ટેસે તેને સ્મિત આપ્યું. મોન્ટુએ ઉત્સાહથી કહ્યું, "31D." Air hostess ગૂંચવાઈ ગઈ, "વોટ?" મોન્ટુ ફરીથી બોલ્યો, "31D." Air હોસ્ટેસે પાયલટને બોલાવ્યો, પણ મોન્ટુએ ફરી તે જ શબ્દો કહ્યા અને પોતાની ટિકિટ બતાવી. પાયલટ હસવું રોકીને, "સર, તમારી સીટ નંબર 31D સેન્ટરમાં છે." આ ઘટનાએ મોન્ટુને શીખવ્યું કે ખોટા ઉચ્ચારણ પણ હાસ્યનું કારણ બની શકે છે. વિમાનમાંથી ઉતરીને તે કાર ચલાવી રહ્યો હતો. અચાનક તેની ગાડી એક વ્યક્તિ સાથે અથડાઈ. લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને મોન્ટુને મારવા લાગ્યા. મોન્ટુ મોટેથી, "અરે, જે અથડાયો છે તે ચૂપચાપ ત્યાં સૂતો છે અને તમે લોકો નેતા બનવા આવ્યા?" મોન્ટુની વાત સાંભળીને ટોળું એક ક્ષણ માટે થંભી ગયું અને કેટલાક લોકો હસવા લાગ્યા. મોન્ટુને આ બધી ઘટનાઓ પરથી એક વાત સમજાઈ: જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે, હાસ્ય અને સમજણથી દરેક પરિસ્થિતિને સરળ બનાવી શકાય છે. તેણે પોતાના ચહેરાની ચિંતા છોડી દીધી અને હંમેશા ખુશ રહેવા લાગ્યો, કારણ કે હાસ્યથી ચહેરો આપોઆપ સુંદર લાગવા માંડે છે.